પાટણ સ્થિત આરસીટી કેન્દ્ર ખાતે નાબાર્ડ દ્વારા વિશ્વ મહિલા દિનની ઉજવણી. સદીઓથી પાટણની ધરતીએ અનેક માતૃશક્તિઓ આપી, જેના લીધે પાટણની વૈશ્વિક નામના રહી છે. ભરત ચૌધરી. માતા દેવહૂતિ, માતા રૂપસુંદરી, રાણી ઉદયમતી, રાજમાતા મીનળદેવી, નાયિકા દેવી જેવી માતૃશક્તિના ગૌરવ સમાન ભરત ચૌધરી. આજે દેશભરમાં સખી મંડળમાં એક પોઈન્ટ ચુમ્માળીસ કરોડ મહિલાઓ બે પોઈન્ટ પચાસ લાખ કરોડની લોન લઈ આત્મનિર્ભર બની. રાકેશ વર્મા, ડીડીએમ, નાબાર્ડ. ભારત સરકારની નીતિઓએ મહિલાઓને સમાનતાનો હક આપ્યો છે. કુલદીપ ગેહલોત, એલડીએમ, પાટણ. સ્વરોજગાર તાલીમ કેન્દ્રમાં એક હજાર સાઠ તાલીમાર્થી પૈકી આઠસો પચાસ મહિલાઓ તાલીમ મેળવી રોજગારી તરફ કદમ માંડ્યા. દિનેશભાઈ દગદી, નિયામક, આરસીટી. પાટણ ગોલાપુર રોડ પર આવેલા દેના ગુજરાત સ્વરોજગાર તાલીમ કેન્દ્ર ખાતે આજે નાબાર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે સખી મંડળની મહિલાઓ, વિવિધ એનજીઓ, પત્રકારત્વ વિભાગમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને મહિલા દિનની ઉજવણી પ્રસંગે પ્રેરક માર્ગદર્શક કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગના પ્રાધ્યાપક ભરત ચૌધરીએ જણાવ્યું હતું કે સદીઓથી પાટણ એ મહિલા સશક્તિકરણ માટે રોલ મોડલ રહ્યું છે. ઇતિહાસ તેનું સાક્ષી રહ્યું છે. શીશતળ ખાતે માતા દેવહૂતિએ કપિલ મુનિને જન્મ આપ્યો અને તે પુત્રએ માતાને જ્ઞાન આપ્યું અને તેમના હર્ષના આંસુથી બિંદુ સરોવર બન્યું, જેમાં ભગવાન પરશુરામે માતા રેણુકાનું શ્રાદ્ધ કર્યું. આજે સમગ્ર વિશ્વ માતૃઋણમાંથી મુક્ત થવા આ ધરતી પર આવે છે. પાટણના સ્થાપક વીર વનરાજ ચાવડાના પિતા ને પંચાસરના શાસક જય શિખરી પર ભુવડે આક્રમણ કર્યું. તે વખતે વનરાજ માતા રૂપસુંદરીના ગર્ભમાં હતા. બાવન દિવસના યુદ્ધ બાદ જય શિખરી વીરગતિ પામ્યા, પણ તેમના વીર પુત્ર વનરાજને માતા રૂપસુંદરીએ એવા સંસ્કાર આપ્યા અને જૈન મુનિ શીલગુણસુરીના આશીર્વાદ અને મિત્ર અણહિલ ભરવાડની સહયાથી સહાયથી પાટણની સ્થાપના થઈ. ત્યારબાદ પાટણના રાણી ઉદયમતી રાજા ભીમદેવની યાદમાં રાણીની વાવ બંધાવી પાટણને વૈશ્વિક નામના અપાવી. મીનળદેવીએ જજિયા વેરો નાબૂદ કરાવ્યા, સાથે ધોળકામાં મનાવ મળાવ તળાવ બાંધતા એક સામાન્ય મહિલાએ તેની ઝૂંપડી એકબંધ રાખી ન્યાય માટે ઓળખાયા. નાયિકા દેવીએ ઘોરીને એવો ઘા કર્યો કે જીવ્યો ત્યાં સુધી પાટણ તરફ નજર કરી નહીં. ત્યારબાદ ગુજરાતમાં પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે આનંદીબેન પટેલે પણ પાટણને ગૌરવ અપાવ્યું. તેમણે મહિલાઓની સહકારિતામાં ભાગીદારી માટે લિજ્જત પાપડના જસવંતીબેન, પાર્વતીબેન સહિતની ટીમનું ઉદાહરણ આપ્યું, જન જેનું સામ્રાજ્ય આજે સોળસો કરોડનું છે. ઉત્તર ગુજરાતની શ્વેત ક્રાંતિમાં પણ મહિલાઓનું સ્થાન ઉંચેરું છે. આ પ્રસંગે નાબાર્ડ ડીડીએમ રાકેશ વર્માએ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની શરૂઆત ને આજે ભારતમાં મહિલાઓની પ્રગતિ માટે સખી મંડળમાં કામ કરતી દેશની એક પોઈન્ટ ચુમ્માળીસ કરોડ માતૃશક્તિ બે પોઈન્ટ પચાસ લાખ કરોડની લોન લઈ આત્મનિર્ભર બની હોવાનું જણાવ્યું. તેમણે વધુમાં મહિલાઓની ક્ષમતા, તેમના વિકાસ સંદર્ભમાં સરકારની નીતિ અને મહિલાઓના ઉત્કર્ષ માટે ચાલતી યોજનાઓ તરફ પ્રકાશ પાડ્યો હતો. આ પ્રસંગે સ્વરોજગાર કેન્દ્રના નિયામક દિનેશભાઈએ જણાવ્યું હતું, ભારત જ એકમાત્ર દેશ છે જ્યાં નારીને શક્તિ સ્વરૂપ માની તેની પૂજા કરાય છે. તેમણે વધુમાં ઉમેર્યું કે સંગઠનમાં શક્તિ છે, ત્યારે આ કેન્દ્ર પર પણ સાહીઠ પ્રકારની તાલીમો અપાય છે, જેમાં ટેડી બિયર, ભરતગૂંથણ, વાંસ તાલીમ વગેરે થકી આ વર્ષે એક હજાર સાઠ તાલીમાર્થીઓમાંથી આઠસો પચાસ બહેનો રહી છે. આ પ્રસંગે લીડ બેંક મેનેજર કુલદીપ ગેહલોતે જણાવ્યું હતું કે મહિલાઓ તે આત્મવિશ્વાસથી આગળ વધી તો લક્ષ્ય પરિપૂર્ણ થાય છે. આજે સરકારની અનેક યોજનાઓ મહિલાઓના ઉત્થાન માટે બની છે. તેમણે મહિલાઓને પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાના લાભ સમજાવી આ યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો અને બેન્કિંગ સેવાઓની સમજ આપી હતી. આ પ્રસંગે વિવિધ એનજીઓ સાથે જોડાયેલી બહેનો, સખી મંડળો અને પત્રકારત્વની વિદ્યાર્થીનીઓ રહી હતી, જેમણે ક્વિઝ કોમ્પિટિશનમાં પણ સહભાગિતા દર્શાવી હતી.
जानते हैं ना मेरे को? कुछ लोग नहीं पहचानते हैं, ऐसा भी है जो नहीं पहचानते हैं, बताइए तो मैं इंट्रोडक्शन देता हूं अपना। सारी बहन जानते हैं, वो इसकी बात नहीं है, बस पूछिए पूछिए। कोई जानते हैं सब लोग? नहीं जानते हैं तो मैं बता दूं, मेरा नाम राकेश वर्मा है और मैं गुजराती नहीं समझता हूं, मैं पहले बताता हूं, मैं समझता हूं, बोल नहीं पाता हूं, ठीक है। तो जो बहन गुजराती बोले मैं समझ जाऊंगा, मेरी बात अगर समझ में नहीं आएगा तो बताइएगा, मैं यहाँ ट्रांसलेट करने वाले, अनुवाद करने वाले बहुत लोग हैं, आपको गुजराती में समझा देंगे, ठीक है। सब मैं आपको सबसे पहले तो आ, हम लोग आज विमेंस डे, नाबार्ड आज डिस्ट्रिक्ट लेवल पे विमेंस डे मना रहा है, हम पाटन में मना रहे हैं। ऐसे विमेंस डे हम आठ मार्च को मनाते हैं इंटरनेशनल, ठीक है ना। पूरे वर्ल्ड में इंटरनेशनल जो हम बोलते हैं, वर्ल्ड में आठ तारीख आठ मार्च को सारे हर साल अंतर्राष्ट्रीय महिला दिवस मनाया जाता है। तो हम लोग भी आज जिला के लेवल पे आज महिला दिवस मना रहे हैं। महिला दिवस क्यों मनाते हैं भाई, बताने की जरूरत है क्या? महिला दिवस हम लोग मनाते क्यों? क्यों इसलिए मनाते हैं कि हम एक साल, साल में के साथ थोड़ा आपको थोड़ा आ, आ, जानकारी देना चाहता हूं, आपको आपका महत्व समझाना चाहता हूं। कोई गेस कर सकता है कितना होगा?
Five thousand around.
Five thousand five thousand तो से ज्यादा तो आपके डिस्ट्रिक्ट में है एस एच जी।
Five fifty thousand.
मैं इंडिया की बात कर रहा हूं। हाँ
Five lakh fifty thousand.
बोलिए बोलिए, आप सोच सकते हैं। एक दो डेटा दूंगा तो आपको मजा आएगा, कंपेयर भी करके बताऊंगा तो आपको मजा आएगा कि भाई एस एच जी जो है ना, छोटी संस्था नहीं है। एस एच जी छोटी संस्था नहीं है, मैं आपको बता रहा हूं कि उसका रीजन है। पहला चीज, पूरे इंडिया में एक करोड़ चौवालीस लाख एस एच जी है एज ऑन इकतीस मार्च दो हज़ार चौबीस डेटा, जो ऑथेंटिक डेटा है उसकी बात कर रहा हूं। कितना है? एक करोड़ चौवालीस लाख एस एच जी है पूरे इंडिया में, ठीक है। अब अब ये सोचिए कि आप लोग लोन लेते हैं ना, लोन लेते हैं ना बहन, आप लोग लोन लेते हैं एस एच जी, बहुत सारी लोन लिए हुए हैं आप लोग, कुछ ने लिया है, कुछ लोगों ने नहीं लिया है। आप अब ये अनुमान लगाइए कि आप पूरे एस एच जी में जो एक एक लाख एक करोड़ चौवालीस लाख एस एच जी की बात की है हमने, एक लाख चौवालीस एक करोड़ चौवालीस लाख एस एच जी ने कुल मिला के जितने भी एस एच जी ने कितना लोन लिया हुआ है, इकतीस मार्च का मैं डेटा बताऊंगा आपको, आप गेस कीजिए कितना लोन होना चाहिए।
गेस, कोई गेस कीजिए ना। अच्छा अच्छा खासा अमाउंट है। आप अदानी अबानी को छोड़ पीछे छोड़ देंगे उस मामले में। आप लोग का जो S H G as a S H G को जो लोन है ना, उसकी बात बैंकिंग सेक्टर से, मैं बैंक की बात कर रहा हूं, बाकी अलग तरीके से भी लोन लेते हैं एन बी एफ सी से भी और भी इस तरीके से, लेकिन मैं सिर्फ और सिर्फ बैंकिंग सेक्टर की बात कर रहा हूं। कितना लोन है, कोई गेस करेगा? जी एल पी सी से भी है बहन। नर्मदा बहन कहाँ गए? दिख नहीं रहे। नर्मदा बहन काम सबसे ज्यादा करते हैं और सबसे पीछे बैठते हैं। मेरा उनका बड़ा।
D D M sir Rakesh Verma sir, Bharatbhai અને અમારા એલડીએમ સર અને આજે ઉપસ્થિત માતૃશક્તિ બહેનો, બધાને મારો ખૂબ ખૂબ પ્રણામ, નમસ્કાર. અમારી સંસ્થા આરસીટીમાં બધાનું સ્વાગત છે. આજે વુમન્સ ડે છે, સોરી, કાલે છે, પણ આજે આપણે ઉજવી રહ્યા છીએ, બરાબર? તો વુમન્સ ડે મીન્સ નારી શક્તિને એક પહેચાન આપવાની શરૂઆત ઓગણીસો બે ત્રણ લગભગ એ ઓગણીસો ને સનમાં, જ્યારે નારી શક્તિ આમ માનીએ કે આપણે બધા માતાજીને પૂજીએ ઘર ઘર, બરાબર ને? હવે દરેક સમાજમાં કે દરેક ઘરમાં અલગ અલગ માતાજીની સ્થાપના હોય, પણ શક્તિ તો એક જ છે, નારી શક્તિ. સ્ત્રી શક્તિની પૂજા ભારતમાં થાય છે, બીજી જગ્યા કોઈ દેશમાં નહીં થતી. પણ સૌથી વધારે જે અત્યાચાર કહીએ કે દબાયેલી સ્થિતિમાં છે કે નારીને જ વધારે પ્રતાડિત કરવામાં આવે. પણ જ્યારે એકજૂટ શક્તિ થાય ત્યારે એક સંગઠન હોય, ધારો કે એક સખી મંડળ છે કે કોઈ બી સંગઠન હોય, તો એક સંગઠન સંગઠન બન્યા પછી એમાં શક્તિ આવી જાય છે, બરાબર? એક આંગળીથી આપણે કોઈ ચીજને દબાઈએ તાકાતથી ના થાય, પણ જો મુઠ્ઠી બંધ કરી લઈએ, સંગઠન થાય તો વધારે શક્તિ થઈ જાય. તો અમારી સંસ્થામાં બી ભારત સરકારનો એ જ ઉદ્દેશ્યથી એ સંસ્થાની સ્થાપના કરવામાં આવી છે, જેમાં મૂળ રૂપથી આર્થિક સંબલ, આર્થિક રૂપથી મહિલાઓને આગળ લાવવા માટે અમે પ્રયત્ન કરીએ છીએ. અમારી વિવિધ તાલીમો દ્વારા, જેમાં મહિલાઓને અહીં ઓછામાં ઓછો આ વર્ષમાં અમે એક હજાર સાઠ તાલીમાર્થી હતા, એમાંથી આઠસો પચાસ કેવલ મહિલા તાલીમાર્થી હતા, જેમને અમે એમને રોજગાર, સ્વરોજગાર, પગભર કરવા માટેની તાલીમો આપીએ અને ઓછામાં ઓછી સાઠ પ્રકારની અમારે અહીં તાલીમો આપવામાં આવે છે. જેમ કે બ્યુટી પાર્લરની છે ત્રીસ દિવસની, સીવણની છે ક્લાસ એ ત્રીસ દિવસની, પછી પંદર પંદર દિવસની વચ્ચે જે રમકડા હોય ને, ટેડી બિયર, એ બનાવવાની તાલીમ, અગરબત્તી, ભરત ગૂંથણ, પછી વાંસકામની તાલીમ, આવા પોટ બીજા બધા બનાવવાની તાલીમ, એ બધી તાલીમો આલીએ કોઈ પણ ખર્ચા વગર. તમારે ખાલી તાલીમમાં જોડાઈને તમારે શીખવાની હોય. હવે શીખવાની જેમાં ધગશ હોય એ માણસ આગળ વધી જાય. હાલ સાહેબે ઉદાહરણ આલ્યું ધારો કે લિજ્જત પાપડનું છે અને ઘણી બધા એવા સખી મંડળ છે. સાઉથમાંથી સખી મંડળનો જે ઉત્કર્ષ થયો એ આખા ભારતમાં સખી મંડળ છે અને ભારતની ઇકોનોમીમાં તમામ બહેનોનો બહુ ખૂબ ખૂબ સહયોગ છે, જે સખી મંડળ થ્રુ લોન લે છે, પોતાની બચતથી વિવિધ પ્રકારના કામ કરે છે. અહીં બી મેં પાટણમાં લગભગ મને આઠ મહિના થઈ ગયા છે અને આઠ મહિનામાં મેં એવા એવા પ્રોજેક્ટ જોયા છે જે માત્ર શક્તિ દ્વારા, લેડીઝ દ્વારા ચલાવવામાં આવે છે, બહેનો દ્વારા સંગઠન રૂપમાં. તો સંગઠન સંગઠિત થઈને જ તમે કોઈ પણ કામ કરી શકો. એકલો માણસ, જે સાહેબે વાર્તા કીધી ભરતભાઈ સાહેબ કે રાણીએ અલાઉદ્દીન ખિલજીને અને ગજનવીને એવી રીતે હરા સાહસ જગાડ્યું હશે, એમનામાં કેટલી એમનામાં અંતર્મનમાં એમને પેલી કીધી હશે કે ભાઈ નહીં, આ જે અત્યાચારીઓ છે એમનો નાશ કરવાથી જ આપણો બચાવ છે. તો બધી બધાને સંગઠિત કરવું, બધાને એકત્રિત કરવું, એક એકને ભેગી કરવી એ બહુ મુશ્કેલ કામ છે. પણ જ્યારે બધું બધું ભેગું થઈ જાય અને એક સાથે પ્રચંડ રૂપમાં કોઈ પણ આપણે આક્રમણ કરીએ તો સામેવાળાને હારવું પડે છે. એવી જ રીતે એના ભાગરૂપે આપણો ઇતિહાસ બહુ મહાન છે, જેમાં અનેક રાણીઓ, પદ્માવતી છે, સતીમાઈ છે, ઘણી બધી એવી સ્ત્રીઓ છે, ઝાંસીની બાઈ, લક્ષ્મીબાઈ છે, એ બધી સ્ત્રીઓ જ હતી. એ સામાન્ય સ્ત્રીથી એમનામાં આત્મવિશ્વાસ હતો એટલે એ મહાન થઈ ગઈ. તો આપણામાં બી આત્મબલ છે, તમે આત્મબલથી કોઈ પણ કામ કરી શકો તો તમે પણ આગળ વધી શકો છો. હવે સખી મંડળ થ્રુ તમે જે કામ કરતા હોય એમાં તમને ઘણીવાર ફાઇનાન્શિયલ હોય, બરાબર, ફાઇનાન્સની જરૂર પડતી હોય તો બેન્કો બધી વિવિધ યોજનાઓથી તમને ફાઇનાન્શિયલ તમારી જરૂરતો પૂરી કરતી હોય છે. આપણે બીચ અહીં બેઠા છે અમુક એન્ટરપ્રેન્યોર બની ગયા છે બહેનો, જે શરૂઆતમાં નાની શરૂઆત કરી હશે, આજે એમનો સારો એવો બિઝનેસ થઈ ગયો છે કે સારી એવી એમને તાલીમો લોકોને આલે છે અને લોકોને ટ્રેન્ડ કરે છે. તો એમનો ખૂબ ખૂબ આભાર છે કે એ લોકોને એવી રીતે દક્ષ કરે છે, તાલીમ આલે છે કે જેનાથી એનો ઘર ચલાવી શકે છે, બરાબર. હવે અહીં ઉપસ્થિત જે બહેનો ચાલીસ પચાસ બહેનો છે અત્યારે, એમાંથી બહુ ઓછી બહેનો એવી હશે જે એમનો હાથ ઘર ખર્ચમાં એમનો ફાળો હોય કે એમનો આગળ પ્રગતિમાં ફાળો હોય. મેનલી લેડીઝનો કોઈ પણ જરૂરત હોય તો લેડીઝનો હાથ ઓમ જ હોય ઘરમાં માંગવા માટે, બરાબર? અને આ જે હાથ ઓમની જે છે, અમારો સંસ્થાનો ઉદ્દેશ્ય હાથ ઓમ કરવાનો છે, હાલતા થવાનું એટલે પગભર થવાનું, પગભર પગભર કરવા માટેનો અમારો પ્રયાસ છે. તો અમારા અમારા માટે અહીં સૌભાગ્યની વાત છે કે અમે બહેનોને તાલીમ આલીને એમના ઘર ખર્ચ માટે, એમનો આર્થિક સ્તર ઉપર ઉઠાવવા માટે અમે પ્રયાસ કરીએ છીએ. તો આ ભાગરૂપે અમે સાબુ બનાવવાની તાલીમો આલીએ, અગરબત્તીની આલીએ. અમે વચ્ચે એક રાજપુર અહીં એક ગામ છે જ્યાં બહેનોમાં આટલો ઉત્સાહ હતો કે એ ઘરની બહારની રાજપૂત સમાજની બહેનો હતી એમાં અમુક, તે એ ઘરની બહાર પગ નહીં મૂકી શકતી હતી કે ના સાહેબ, અમે તાલીમમાં આવ્યા, અમારા માટે બહુ મોટી મહત્ત્વની વાત છે. તો અમને આ જે તાલીમ પંદર દિવસની તાલીમ મળી છે, જેમાં સાબુ પાવડર, સાબુ, ફિનાઇલ, એ ઘર ઘર વખરી જે સામાન હોય એના માટે અમારે રોજ રોજ ખર્ચ કરવા નહીં જવું પડે, કેમ કે અમે પોતે બનાવીને અમે એનો વેચાણ કરશું. અમુક જે મેળા લાગતા હોય એમાં જઈને અમે.
સત્તર વખત આક્રમણ થયું. આ અઢારમું મંદિર છે અત્યારે આપણે જે સોમનાથ દર્શન કરીએ ને, સત્તર વખત મંદિર તૂટ્યા, મોગલોએ આક્રમણ કર્યું. પહેલું આક્રમણ થયું ત્યારે પાટણની ગાદી ઉપર હતા ભીમદેવ સોલંકી. ભીમદેવ સોલંકીને બીજી રીતે ઓળખવા હોય તો કઈ રીતે? રાણીની વાવ કેટલાએ જોઈ છે? બધાએ. પણ રાણીની વાવ કેવી રીતે બની એ ખબર નહીં. થોડીક વાત જાણીએ એની પણ આજે, કારણ કે તમે માતૃશક્તિ છો. આ બધી જ માતૃશક્તિના દ્વારા જ નિર્માણ થયેલું છે. અને પાટણ એ માતૃશક્તિ માટે જે મહિલા સશક્તિકરણની વાત જ્યારે વિશ્વમાં ઓગણીસો સાહીઠ સિત્તેરના દાયકામાં થતું હતું, ત્યારે અગિયારમી સદીમાં આપણી જે વીર રાણી ઉદયમતી, એમણે આ રાણીની વાવનું સર્જન કર્યું. તો જ્યારે મુગલ આક્રમણ થાય છે ત્યારે પાટણ એ સપાટ જમીન હતી, અત્યારે પણ સપાટ છે, નદી કિનારે સરસ્વતી નદીના પાવન તટે હતી. જ્યારે રાજસ્થાન તરફથી આક્રમણ કરતા કરતા મુગલ આક્રાંતાઓ જ્યારે ઉત્તર ગુજરાતની ધરતી પર આવે છે ત્યારે ગુજરાતનું શાસન અહીંના સોલંકી રાજા ભીમદેવ સોલંકીના હાથમાં હોય છે. એની રાણી ઉદયમતી હોય છે. એની બીજી એક રાણી હોય છે બકુલા દેવી. એનું મૂળ નામ તો ઇતિહાસના પાના ઉપર કંઈક જુદું જ છે, પરંતુ એ વખતે બકુલા દેવીના શાસનથી ઘણી બધી દંતકથાઓ જોવા મળે છે. આ કથા તમે સાંભળી નહીં હોય, કારણ કે આ કથાઓ ક્યાંક ને ક્યાંક છુપાવવામાં આવી. આપણી બાજુમાં મોઢેરા છે, સૂર્ય મંદિર, તમે પણ જોયું હશે. મોઢેરા એ વખતે ટેકરો હતો, પાંત્રીસ ફૂટ ઊંચો, થોડો પાંત્રીસ ચાલીસ ફૂટ ઊંચું નગર વસેલું મોઢેરા.
અને એ મોઢેરા ઉપર યુદ્ધ કરવાનું નક્કી થયું. રાજાઓ યુદ્ધના નિયમો પાળતા હતા. ભીમદેવને સોમનાથ બચાવવા માટે સત્યાવીસ થી ત્રીસ દિવસનો સમય લાગવાનો હતો. એણે મોઢેરાનું યુદ્ધ પોતાની રાણી બકુલા દેવીને સોંપ્યું કે આ આ યુદ્ધ તારે લડવાનું છે, હું ત્યાં સુધી સૈન્ય ભેગું કરી અને સોમનાથ ખાતે યુદ્ધ કરીશ ગઝનવી સાથે. એ વખતે આ મુગલ આક્રાંતાઓ પાસે તોપ હતી, જે પચીસ સત્યાવીસ ફૂટનું ઊંચું લાકડાના ગાડા ઉપર મૂકેલી હોય, અને એ તોપ સામે જ્યારે રાણીને લડવાનું આવ્યું ત્યારે એને વિચાર આવ્યો કે કેમ હું પણ બૈલાઓની ટીમ ન બનાવું અને આ રાજા સામે રાત્રે જ યુદ્ધ કરું.